સુરતના BRTS બસમાં ડીજે ડાન્સનો વીડિયો વાયરલ થઈ રહ્યો છે. ડેપોમાં શૂટિંગની પરમિશન લઈ અને ચાલુ બસમાં વિડીયોગ્રાફી કરવાનો વિવાદ સામે આવ્યો છે. આ મામલે હવે નોટિસ ફટકારવાની કાર્યવાહી કરવામાં આવી છે. સુરત શહેરમાં હાલમાં એક વીડિયો સોશિયલ મીડિયા પર વાયરલ થતા ભારે વિવાદ સર્જાયો છે, જેમાં કીડ લોકલ નામની એક સંસ્થા દ્વારા પાલિકાની BRTS બસની અંદર ડીજે વગાડી ડાન્સ અને વિડીયોગ્રાફી કરવામાં આવી હતી. આ વીડિયો બાદમાં રીલ્સ સ્વરૂપે અપલોડ થતા સુરત મહાનગરપાલિકા દ્વારા તાત્કાલિક પગલાં લેવાની ફરજ પડી છે. આ સમગ્ર મામલામાં સૌથી ચોંકાવનારો ખુલાસો એ થયો છે કે સિટી લિંકના જનરલ મેનેજર પ્રવીણ પ્રસાદે કિડ લોકલ સંસ્થાને મૌખિક મંજૂરી આપી હતી. જો કે આ મંજૂરી માત્ર ડેપોની અંદર શૂટિંગ કરવા પૂરતી હતી, પરંતુ સંસ્થા દ્વારા ડેપોની પરવાનગીનો દુરુપયોગ કરી સીધા રૂટ પર ચાલતી BRTS બસમાં ડીજે વગાડી ડાન્સ કરી વિડીયોગ્રાફી કરી હતી, જેના કારણે આ વિવાદ ઊભો થયો છે. નવ ઓગસ્ટના રોજ આ સંસ્થા દ્વારા કાર્યક્રમનું આયોજન કરાયું હતું, જેમાં સિટી લિંકના મેનેજરનો સંપર્ક કરી મૌખિક મંજૂરીની વાત કરવામાં આવી હતી અને શરતોનો ભંગ કરી જાહેર રૂટ પર ચાલતી બસમાં ગેરકાયદેસર રીતે વીડિયો શૂટ કર્યો હતો અને તેને સોશિયલ મીડિયા પર અપલોડ કર્યો હતો. જો કે હવે આ મુદ્દે સંસ્થા સામે કાયદેસરની કાર્યવાહી કરવા માટે નોટિસ ફટકારવાની પ્રક્રિયા શરૂ કરવામાં આવી છે.
કીડ લોકલ એક સંસ્થા છે. આ સંસ્થા કહી રહી છે હું પરમિશન લીધી છે. અમારો સિટીલિંક કંપનીનો જે જનરલ મેનેજર છે એ હાલ મારી વાત થઈ છે, અમે શરતોના આધીન એમને પરમિશન આપી હતી, પરંતુ શરતોના આધીન તમે પરમિશન આપી એ વિભાગના અમે અધ્યક્ષ છે, એ વાત અમને કેમ ધ્યાન દોરાવી નહીં? તો હાલમાં જ એમને બરાબરના ખખડાવ્યા છે અને હું કમિશનરશ્રીને વિનંતી કરું છું, આવા જનરલ મેનેજર પ્રવીણ પ્રસાદ એવી ભૂલ આ કદાચ આ આપણે સ્વીકારાય નહીં. આ ડીજે પાર્ટી અઢાર કિલોમીટર સુધી જ્યારે ઓએનજીસીથી મતલબ નેચર પાર્ક સુધી એ લોકોએ ચલાવી, આ એસએમસીને જે નુકસાન થયું છે એમાં ડેપો મેનેજરનો બી કસૂર છે, જનરલ મેનેજરનો બી કસૂર છે. આ કસૂરદાર જે છે પહેલાં આપણા ડિપાર્ટમેન્ટના, આને તાત્કાલિક નોટિસ આપીને આ લોકોને સસ્પેન્ડ કરવા જોઈએ. તેમજ જે કંઈ કસૂરદાર છે, અગર જે લોકલ સંસ્થા છે એમની ઉપર પણ ફોજદારી ગુનો દાખલ થયો છે. સુરત મહાનગરપાલિકાએ આજ દિન સુધી કોઈ પણ સંસ્થાને ઠરાવ કરીને હજુ સુધી બસ ફાળવવાની કોઈ નીતિ જ નથી. જે આપણી પાસે બસની અછત છે, બસેસ અછત હોવાના કારણે આપણે આ બસેસ આપણે જો રૂટ પર આપણે દોડાવવા માટે આપણે ખૂબ મહેનતથી આપણે આવું દોડાઈ રહ્યા છે. બસીસ કેટલી આપણે પેસેન્જરોનો મતલબ ઘસારો છે. બસીસને તમામને આપણે જીપીએસ લાગેલા છે. બસ જીપીએસ આપણે ટ્રિપલ સી કમાન્ડ સેન્ટર પરથી આપણે એનો મુવમેન્ટ જોતા હોય છે. છ મહિના સુધી એમને કેવી રીતે જે આ બસ જેબીએમ કંપનીની એની અંદર બસની અંદર પણ કેમેરા છે, કેવી રીતે એમને ધ્યાન પર નહીં આવ્યું? તે જ દિવસે આ ખુલાસો કેમ અમારા સિટીલિંક કંપનીના જનરલ મેનેજરે કર્યો નહીં? આ મોટો મારો સવાલ છે. જનરલ મેનેજરે મને પણ ગુમરાહ કર્યા છે, અમને પણ શાસકોને પણ ધ્યાન દોરાયું નથી. આવા અધિકારીને કોઈ દિવસ માફી ના અપાય. શરતોના આધે પરમિશન આપવાની વાત ખુલાસો જનરલ મેનેજર કરી રહ્યો છે, પરંતુ હવે કેવા શરતો મૂક્યા હતા? શરતો મૂકી તો આ કેવી રીતે ત્યાં બસમાં આ લોકો બેઠા? તો આપણો માણસ એની સાથે હતો કે નહીં હતો? આ ડેપો મેનેજરે કેવી રીતે બસની ફાળવણી કરી? નેચર આપણા ઓએનજીસીથી નેચર પાર્ક સુધી અઢાર કિલોમીટર સુધી આ બસ જાય છે, કેટલા લોકોને એમને બાનમાં લીધા હશે? આ કેટલી મોટી મતલબ આ સુરત મહાનગરપાલિકાની બરાબર કે એની ક્ષતિ બતાવે છે. તો આ ગંભીર બાબત છે. આવા અધિકારીને બીજી વાર શાસકોની સમક્ષ કોઈ પણ વાત લાવ્યા વગર કોઈ વાત કોઈ પણ વાત હોય એ બહાર આવી ના જોઈએ, અથવા તો મતલબ આવી રીતે પરમિશન ડાયરેક્ટ થવી ના જોઈએ. એટલા માટે આ દાખલો બેસાડવો જરૂરી છે. હવે તપાસ દરમિયાન બધું જ આવી જશે. તે દિવસનો સમયગાળો, તે દિવસની કલેક્શન એની ઉપરથી એ ખ્યાલ આવશે.
Bureau report, S twenty four news, Surat.